હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. 7 જ દિવસની અંદર 5 કિલો વજન ઘટાડવું હોય, લટકતી ફાંત ગાયબ કરવી હોય તો ખૂબ સરસ મજાનો આ ઉપાય છે. ખરેખર મિત્રો, 7 દિવસમાં 5 કિલો વજન અને સાથે પેટની ચરબી અને વજન ઘટાડવા માટેનો અત્યાર સુધીનો આ સૌથી બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે. ફક્ત એક ગ્લાસ શું પેટની ચરબી ઓગાળી શકે છે? હા મિત્રો, ખરેખર ખૂબ ફાયદાકારક છે આ ઉપચાર. આમ તો આપણા શરીરમાં બે પ્રકારના ફેટ હોય છે. આપણા શરીરની અંદર પેટની અંદર અને એક બીજું આપણા પેટની આસપાસ ચરબી બહારના ભાગમાં પણ જોવા મળે છે. પેટની ચરબી બિલકુલ જીનેટિક ફેટ હોય છે મિત્રો. આપણે વિષેલી ચરબી જેને કહીએ છીએ મિત્રો, ખરેખર આ જે ચરબી હોય છે એને કેવી રીતે કંટ્રોલ કરવાનો છે અને એક બીજું ફેટ હોય છે જે સબક્યુટેનિયસ ફેટ. તો મિત્રો, બંને ફેટને આપણે કેવી રીતે કંટ્રોલ કરવાનો છે એ જાણીશું આ વિડીયોમાં. સૌથી પહેલાં અહીંયા તમારે વેઇટ લોસ માટે આમ તો ઘણા બધા ઉપાયો આપણે અજમાવતા જ હોઈએ છીએ, પરંતુ જ્યાં સુધી તમે થોડું ધ્યાન નહીં રાખો ત્યાં સુધી તમારું વજન ઘટશે નહીં. મિત્રો, આજે આપણે આ કેવી રીતે આ પ્રયોગ એક ગ્લાસ પાણીનો વેઇટ લોસનો કરવાના છે એ હું તમને બાદમાં જણાવીશ, પરંતુ એ પહેલાં હું તમારી સાથે કેટલીક ટિપ્સ શેર કરું છું. ખરેખર વજન ઘટાડવા માટે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ મિત્રો, ખરેખર આપણે જો એ જાણી લઈએ તો અહીંયા તમારે આ ઉપાયની પણ જરૂર નથી. સૌથી પહેલાં એક મહિના માટે તમારે વિચારવાનું છે કે એક જ મહિનામાં તમારે પતલા થવું છે, એક જ મહિનામાં જાડા માણસોમાંથી તમારે એકદમ દુબળું પાતળું થવું છે, તો કાલ સવારથી જ શું ખાવાનું છે એ આપણે નક્કી કરવું જોઈએ. તો એક મહિના માટે તમારે આ વસ્તુ કરવાની છે. સૌથી પહેલાં અહીંયા હું તમને કસરત કરવાનું નથી કહેતી, ઓકે મિત્રો? કસરત કરવી સારી વાત છે, પરંતુ આજના ફાસ્ટ યુગમાં એ શક્ય જ નથી, કોઈ પાસે સમય નથી. માટે હું તમને કહું છું કે અહીંયા ડેઈલી તમે, હું કહું છું એ રીતે તમે ખાનપાનમાં થોડું ધ્યાન રાખશો અને અમુક વસ્તુ છે તે ખાવામાં બંધ કરશો, અમુક વસ્તુ ખાવાની ઓછી કરશો એટલે તમારું વજન 100% ઘટશે મિત્રો. ખરેખર મિત્રો, 20 કિલો સુધી તમારું વજન ઘટી જશે મિત્રો. સૌથી પહેલું સ્ટેપ પહેલું, સવારે વહેલા ઉઠીને 12 વાગ્યા સુધી તમારે કોઈ જ વસ્તુ ખાવાની નથી, તમારે હાફ ફાસ્ટ કરવાનું છે મિત્રો. ઇન્ટરનલ ફાસ્ટ કહેવામાં આવે છે. તમે જાગો એટલે તમારે સૌથી પહેલાં તો 12 વાગ્યા સુધી તમારે ભૂખ્યું રહેવાનું છે, કશું જ ખાવા પીવાનું નથી. અને એ 12 વાગ્યા દરમિયાન તમે શું કરશો તો તમે કોઈ પણ એક વેટ લોસ ડ્રિંક્સ બનાવીને પીવો. એમાં મેં તમને કહ્યું, આ જે વેટ લોસ ડ્રિંકની રેસીપી આપું છું એ તમે પીશો એટલે તમારું વજન ખૂબ ઝડપથી ઘટી જશે. હવે અહીંયા તમારે 12 વાગ્યા સુધી કશું જ ખાવા પીવાનું નથી, ભૂખ્યું રહેવાનું છે. 12 વાગ્યા પછી તમે શું ખાશો તો 12 વાગ્યા પછી તમારે દ્રાક્ષ ખાઈ શકો છો, અનાનસ લઈ શકો છો, સાથે સાથે તમે દાડમ લઈ શકો છો. એવા તમારા જે ફ્રૂટ્સ છે, જે ફ્રૂટ્સની અંદર વિટામિન સી અને ખટાશવાળા ફ્રૂટ છે એ લેવાના છે, કારણ કે ખટાશ છે એની અંદર વિટામિન સી અને સાથે એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે જે તમારા શરીરની અંદર ફેટને બાળવાનું કામ કરે છે. એટલા માટે બીજું, કે તમે ડાયાબિટીસના દર્દી છો તો તમારે દ્રાક્ષ, ચીકુ, કેરી, કેળા આવું ખાવાનું નથી. બીજું કે ખરેખર મીઠા ફળ હોય છે ને, એ આપણા શરીરમાં બને એટલા વેટ લોસ દરમિયાન ઓછા ખાવાના, વધારે વધારે ખાટા પાઇનેપલ છે, દ્રાક્ષ છે અને સાથે સાથે તમે દાડમને એવું બધું ખાઈ શકો છો. બીજું કે તમારે ચા, કોફી અને નાસ્તો લો તો એની અંદર સુગરનું પ્રમાણ બિલકુલ ઓછું હોવું જોઈએ, કારણ કે જે ખાંડ હોય છે, જે મોટે ભાગે આપણે ચા પીએ છીએ એમાં જ રહેલી ખાંડ આપણા પેટની ચરબી ઓગાળવા દેતી નથી, આપણને નુકસાન કરે છે. અને બીજું કે ભૂખ્યા પેટે ક્યારેય ખાંડવાળી ચા પીવી જોઈએ નહીં. તો સૌથી પહેલાં તમે તમારા ડાયટની અંદર લીલા શાકભાજી પુષ્કળ પ્રમાણમાં લો, લીલા શાકભાજીના ફળો લો, તમે વધારે ને વધારે દાળનું સેવન કરો, મગના પાણીનું સેવન કરો, વધારે ને વધારે પ્રવાહી લો. તમે તમારી કેલરી છે એ વધારે વધારે ઓછી લો, મગનું પાણી છે, દાળનું પાણી છે પીવાનું રાખો. બીજું કે તમારા ભોજનની અંદર પુષ્કળ પ્રમાણમાં શાકભાજી લો. બીજું કે તમારે સ્ટેપ 2 એ નક્કી કરવાનું છે કે હવે તમારા લંચમાં તમારે શું લેવાનું છે. તો લંચની અંદર વધારે પ્રમાણમાં દાળ હોવી જોઈએ અને સલાડ હોવું જોઈએ. રોટી તમે 2 ખાતા હોય તો 1 કરી નાખો, ભાત તમે 2 ચમચી લેતા હોય તો 1 ચમચી કરો, સામે દાળનું પ્રમાણ 2 વાટકી ચોક્કસ રાખો. તમારી પ્લેટ હોય એની અંદર 4 પ્રકારના અલગ અલગ વેજીટેબલ્સ, કાચા શાકભાજી હોવા જોઈએ. ટામેટું, ડુંગળી, કાકડી અને કોબીજ, આ ચાર ચાર વસ્તુનું પ્રમાણ એક સરખું રાખો. એની અંદર ફ્લાવર એડ કરો, વટાણા એડ કરો, પણ ટૂંકમાં કાચું એ સોનું, એટલે કાચા સલાડનું સેવન કરો. અને સાથે સાથે આ વેટ લોસ ડ્રિંક્સ ભૂખ્યા પેટે પીશો, ચોક્કસ તમારું વજન ઘટશે. જે પણ ખોરાક ખાવ છો ને સારી રીતે ચાવી ચાવીને ખાઓ, કારણ કે તમે ચાવી ચાવીને જેમ વધારે ખાશો એમ તમારી પાચન તંત્રને લોડ પણ ઓછો પડશે. સાથે સાથે તમારા મોઢાની લાળ ગ્રંથિ છે વધારે ને વધારે તમારા પાચન તંત્ર સુધી પહોંચે છે. હવે અહીંયા જે આ ઉપાય છે એની આપણે વાત કરીએ તો મિત્રો, અહીંયા તમારે કશું જ કરવાનું નથી, માત્ર થોડુંક ખાવા પીવામાં ધ્યાન રાખવાનું છે, ભૂખ કરતાં ઓછું જમવાનું છે. સૌથી પહેલાં તમારે સવારે ભૂખ્યા પેટે 1 ગ્લાસ પાણી લેવાનું છે. 1 ગ્લાસ પાણીની અંદર ચિયા સીડ્સ ઉમેરી દેવાના છે. ચિયા સીડ્સ ઉમેર્યા પછી આપણે આવી રીતે હલાવી લઈએ. આ ગરમ પાણી નથી લીધું મેં, ઠંડુ જ પાણી લીધું છે. તમે ચાહો તો નવશેકું પાણી લઈ શકો છો. ચિયા સીડ્સ ઓનલાઈન તમને આરામથી મળી જશે. ચિયા સીડ્સ એક એવી વસ્તુ છે જે તમારા પાચન તંત્રને ઠીક કરે છે, તમારા શરીરની ચરબી ઓગાળે છે, સાથે સાથે તમને લાંબા સમય સુધી ભૂખ્યા રહેવામાં મદદ કરે છે. તો અહીંયા આપણે 30થી 40 મિનિટ સુધી ગરમ પાણી અથવા ઠંડા પાણીની અંદર આ ચિયા સીડ્સને પલાળી રાખવાના છે. તો આ ચિયા સીડ્સ જ્યાં સુધી એને ઉપર વ્હાઇટ કલરની ઝાંખ ના થાય ત્યાં સુધી તમારે ચિયા સીડ્સ છે એને પાણીમાં પલાળી રાખવાના છે. તમે જોઈ શકો છો 30 મિનિટ થઈ ગઈ છે. 30 મિનિટ પછી આપણે અડધા લીંબુનો રસ એડ કરીશું અને એ પછી જ આપણે આ પાણીને પીશું. તો અહીંયા રેડી છે આપણું વેટ લોસ ડ્રિંક્સ. તો આ વેટ લોસ ડ્રિંક્સ એકદમ ઝડપથી તમારા શરીરની ચરબી ઓગાળી દેશે, તમારા પેટની ચરબી ઓગાળે છે, તમારા પેટની અંદરની ગંદકી સાફ કરે છે અને એકદમ ઝડપથી વજન ઘટાડે છે. તો ડૉક્ટર લોકો પણ આ પ્રયોગથી હેરાન છે કે ખરેખર આ પ્રયોગમાં એવું તે શું છે કે જે આટલું ઝડપથી વેટ લોસ કરે છે. તો ખરેખર મિત્રો, તમે પણ વજન ઘટાડવા માંગો છો તો ટિપ્સ ફોલો કરો, આ વેટ લોસ ડ્રિંક્સ પીવો, કહ્યું એ પ્રમાણે તમારું ડાયટ ફોલો કરો, તમારું વજન 100% ઘટશે.